નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર શહેરના આવાસ યોજનામાં મકાન ધારકો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવી રજૂઆત કરી હતી. શહેરના સુભાષનગર વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે, જે મકાન ધારકો દ્વારા જણાવ્યા અનુસાર ચુમ્માલીસ મહિના પહેલા બનેલા મકાનો જર્જરિત બન્યા છે. સાત માળના બનેલા બિલ્ડિંગના નીચેના પિલર તૂટવા લાગ્યા છે, જ્યારે ગ્રાઉન્ડ ફ્લોરથી લઈ અને છેલ્લા માળ સુધીના મકાનોમાં અનેક જગ્યાઓ પર ગાબડા પડ્યા હોવાની ઘટનાઓ બની છે. જોકે આ મકાનો મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે, ત્યારે મકાનોની પરિસ્થિતિ અંગે અનેકવાર મહાનગરપાલિકા કમિશનર અને જે તે વિભાગના અધિકારી તેમજ રાજકીય આગેવાનો સમક્ષ કરી હોવા છતાં કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોના હપ્તા પણ શરૂ છે, તેવામાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના મકાન હોવા છતાં ભાડેથી રહેવા જવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે જો ધરતીકંપ કે પછી કોઈ મોટી કુદરતી આપત્તિ આવે ત્યારે મોટા પ્રમાણમાં જાનહાનિ સર્જાય તેમ છે. આશરે હજાર કરતાં વધુ આવાસ યોજનાના મકાનોમાં વસતા લોકો ભયના ઓથાર હેઠળ પોતાનું જીવન પસાર કરી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચી આવેદન આપી લોકોની મકાનની વ્યથા અંગે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
Narendrabhai Rasikbhai Dodiya, plot number અઠ્યાવીસ, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમે લાભાર્થી છીએ. અમને મકાન સોંપ્યા એના હજી ચુમ્માલીસ મહિના જ થયા છે, પણ એ મકાન હાલ અત્યારે એવા જર્જરિત છે કે જેમાં માણસને રાત્રે સૂતા ઊંઘ નથી આવતી, કારણ કે એ મકાન એને પડી જવાની પોતાને બીક લાગે છે. અને તમે એના પરિસ્થિતિ ત્યાં સાઇટ ઉપર જઈને જુઓ તો તમને પણ ભયંકર પરિસ્થિતિ લાગે એવું છે. અને ત્યાંના લાભાર્થીઓ અત્યારે હાલ ત્યાં રહેવા નથી માંગતા, ઘરના ઘર મૂકી અને ભાડાના મકાનમાં રહેવા જવા માટે મજબૂર થયા છે. જ્યારે હજી એની લોનના પંદરથી વીસ વર્ષના હપ્તા છે, તો આ મકાન હજી પાંચ જ વર્ષમાં પૂરા થઈ જાય એવી શક્યતા છે કે સારો ધરતીકંપ આવ્યો હોય તો આ તમામે તમામ મકાન નીચે પડી જાય અને કેટલી જાનહાનિ થાય એની કોઈ શક્યતા નથી, આપણે ગણતરી નથી કરી શકીએ એટલું આ હદે મકાનની બાંધકામ અને ભ્રષ્ટાચાર થયેલો છે. અમે અવારનવાર કમિશનર સાહેબ ટાઉન પ્લાનિંગમાં રજૂઆત કરી, જેનો અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આજ દિન સુધી. અને અત્યારે મકાનની પરિસ્થિતિ સાવ એમ કહો કે ખખડધજ થઈ ગઈ છે કે જૂના જમાનાના મકાનો હોય ને એ પણ સારી કન્ડિશનમાં હોય એવી પરિસ્થિતિ અત્યારે હાલ આ મકાનોની છે. તો અમારી સરકારને એવી નિવેદન છે કે અમારે બીજી કોઈ માંગણી નથી, અમને અમારા નવા મકાન આપો, અમારે આ મકાન ન જોઈએ.
મકાનની પરિસ્થિતિ કેવી છે?
મકાનની પરિસ્થિતિ મેં તમને અગાઉ પણ કીધું કે ભયંકર છે, ત્યાં રહેવા લાયક મકાન નથી, ખંડર થઈ ગયા છે અને સાવ જર્જરિત મકાન થઈ ગયા છે.
આજે શું
આજે અમે કલેક્ટર સાહેબને અમે અવારનવાર રજૂઆત કરેલી છે કોર્પોરેશનમાં, જેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે છેલ્લે સ્ટેપ અમારે કલેક્ટર સાહેબને મળવાનો લેવો પડ્યો અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, આ રીતની મકાનની પરિસ્થિતિ છે, અમારી પાસે પૂરા એવિડન્સ છે કે જે ટેન્ડરની જોગવાઈ પ્રમાણે માલ સામાન ન વાપરવામાં આવ્યા હોય અને આમાં ભ્રષ્ટાચાર થયો હોય, જે કાંઈ થયું હોય કે જે કાંઈ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા આચરવામાં આવ્યો હોય, તેની માટે અમે આ મકાન અમને મળ્યા છે, પણ અમને રહેવા લાયક અત્યારે હાલ નથી પરિસ્થિતિ. અને કલેક્ટર સાહેબને અમે આ જ રજૂઆત કરી કે મકાન અમને નવા મકાન ફાળવે સરકાર તરફથી, એવી અમારી સરકારને માંગણી છે. અને કલેક્ટર સાહેબ દ્વારા જે કાંઈ આગળ સમય સૂચકતા પ્રમાણે જે જવાબ અમને મળશે અમે એનું પાલન કરશું.
કોઈક રાજકીય આગેવાનો દ્વારા મુલાકાત લીધી કે?
રાજકીય આગેવાનો દ્વારા અમે શહેર ભાજપના જે ગુજરાત રાજ્યના અત્યારે વરિષ્ઠ નેતા કહેવાય કે જે ઉંમરલાયક છે એવા હરુભાઈ ગોંડલિયા, આપણે રથયાત્રાના આગેવાન, બરોબર છે, કે દર વર્ષે આપણે રથયાત્રા યોજે છે, એમને પણ મળ્યા. એમણે પણ આ પરિસ્થિતિને બહુ ગંભીર દર્શાવી. એમના સન છે જે ભાજપ પ્રમુખ, શહેર પ્રમુખ છે, તેમને પણ મળ્યા. તેમણે પણ અમને આ રજૂઆત કરી કે ના, પરિસ્થિતિ ગંભીર છે. ત્યારબાદ અમે સેજલબેનને પણ મળ્યા. સેજલબેનને પણ એવો સપોર્ટ કર્યો છે કે જ્યાં સુધી અમારથી બનશે ત્યાં સુધી અમે બધી ગાંધીનગર દિલ્હી સુધી અમે લડી લઈશું, અમે તમારી સાથે જ છીએ, અમે તમને નવા મકાન મળે એ રીતનો પ્રયત્ન કરશું.